બટા જયરાજ, થઈ ગયું ને તારું તેડું આજ? આ કોળીનો પાવર કહેવાય બટા. આજ એસઆરટી ટીમે 5 વાગ્યા કરી લીધું તેડું તારું. હા.
કોળી સમાજના લોકો આંદોલન માટે તૈયાર થયા. જી આ મિત્રો, વાત કીધો જયરાજભાઈ આહિરની ગઈકાલે પૂછપરછ હતી અને જયરાજભાઈ બહાર આવતા જ મીડિયાવાળાએ તેમને ઘેરી લીધા હતા અને જયરાજભાઈ આહિરે કહી દીધું કે મારા ઘણા બધા મને પ્રશ્નો પૂછવામાં આવ્યા, મેં તેમને જવાબ પણ આપ્યા છે, કાયદા ઉપર મને પૂરેપૂરો ભરોસો છે, ભવિષ્યમાં મને ફરી વખત આ મેટર બાબતે બોલાવવામાં આવે તો હું આવીશ અને ઊભો રહીશ. તો હવે તો જયરાજભાઈ આહિર છૂટીને ઘરે વહી ગયા. કોળી સમાજના લોકોની તો માંગ હતી કે ધરપકડ કરવામાં આવે, તો કોળી સમાજના લોકો સૌથી મોટું આંદોલન માટે હવે થઈ ગયા છે તૈયાર. જી આ મિત્રો, વાત કીધો નવનીતભાઈએ ખુલ્લેઆમ કહ્યું હતું કે ધરપકડ નહીં થાય, ન્યાય નહીં મળે તો આવનારા ટાઈમની અંદર તારીખ 1થી બીજા મહિનાની તારીખ 1થી 10ના ગાળાની અંદર સૌથી મોટું મહાસંમેલન થવા જઈ રહ્યું છે, જેમની અંદર કોળી સમાજના લોકો, કોળી સમાજના આગેવાનો મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક ઊભા રહેશે. અને શું મિત્રો વાત કીધો સૌથી મોટું આંદોલન થવા જઈ રહ્યું છે. હાલ તમે બધા લોકો જાણતા છો કે નવનીતભાઈને ગઈકાલે ભાવનગરની અંદર એસઆઈટીની ટીમ દ્વારા બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમને પ્રશ્નો પણ પૂછવામાં આવ્યા અને પૂછપરછ કરવામાં આવી. આ પૂછપરછ દરમિયાન તેની પૂછપરછ મિત્રો ઘણી લાંબી ચાલી અને પૂછપરછ પૂરી થયા બાદ મીડિયા સમક્ષ હાજર થવા માટે મિત્રો વાત કીધો જયરાજભાઈ આહિર થઈ ગયા અને ક્યાંક ને ક્યાંક તેમને કહી દીધું કે જે રીતે મારી પૂછપરછ કરવામાં આવી, મને ઘણા બધા પ્રશ્ન પૂછવામાં આવ્યા, ભવિષ્યમાં મારી મિત્રો વાત કીધું મને ફરી વખત આ મામલે બોલાવવામાં આવશે તો હું આવીને ઊભો રહીશ અને મને કાયદા ઉપર પૂરેપૂરો ભરોસો છે. તો આ મામલે તો કંઈક ને કંઈક જયરાજભાઈ આહિર હવે તો મિત્રો વાત કીધો પોતાના ઘરે વહી ગયા. જો તે વાંકમાં હોત તો તેની ગિરફ્તાર ધરપકડ થઈ જવાની હતી. હવે તો શું નિર્દોષ સાબિત થઈ ગયા છે? શું મિત્રો વાત કીધો નવો વળાંક આવશે? શું મિત્રો વાત કીધો કોળી સમાજના લોકો હવે લડત લડશે, આંદોલન કરશે, મહાસંમેલનો કરશે, રેલીઓ કાઢશે, જે પણ થશે આવનારા ટાઈમની અંદર આપણને બધી જાણકારીઓ મળવાની છે. તો વિડીયો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી તમારા સમક્ષ વિડીયો લાવતો રહો. આજના વિડીયોમાંથી આટલે જ માહિતી. હોપ કે તમને ઘણી બધી સમજણ પડી છે. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. ખાસ કરીને વિડીયો શેર કરવાનો છે, જેથી તમારા સમક્ષ જાણકારી આવનારા ટાઈમની અંદર લાવતો રહો. ધન્યવાદ.